નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
મિત્રો, તો વાત કરશું ફિઝિકલ રિસર્ચ લેબોરેટરી, જે અમદાવાદ ખાતે આવેલી છે મિત્રો, જે unit of Department of Space, Government of India અંતર્ગત કાર્યરત છે મિત્રો, જેમાં વિવિધ ટ્રેની માટેની ભરતી જાહેરાત આવેલી છે મિત્રો. ટ્રેનીશીપ પ્રોગ્રામ અંતર્ગત એક વર્ષ માટેની આ જગ્યા છે મિત્રો. PRL, a premier scientific and research institute, announce the following internship program for young, energetic and dynamic candidates for one year, which is detail below. તમે જોઈ શકો છો મિત્રો, ઓફિસ ટ્રેની માટેની આઠ જગ્યા છે, જેમાં લાયકાતની વાત કરીએ તો graduate in arts, commerce, management, science, law, computer application with minimum 55 percentage marks from recognized university institute. તમે જોઈ શકો છો, પ્રતિમાસ પગાર ધોરણ પર ₹23,500 મળવાપાત્ર થશે. લાઇબ્રેરી ટ્રેની માટેની બે જગ્યા છે, જેમાં લાયકાતની વાત કરીએ તો graduate degree in library information science બે તેમજ 60% માર્ક્સ સાથે તેમજ તેમજ તેનાથી વધુ. Preference will be given to those candidate who have obtained degree through regular mode. ₹29,000 પ્રતિ માસ પગાર ધોરણ રહેશે મિત્રો. તમે જોઈ શકો છો, ડેટ ઓફ સ્કિલ ટેસ્ટની વાત કરીએ તો 30 જુલાઈ બુધવાર ના રોજ રહેશે મિત્રો. કોમ્પ્યુટર ઓપરેટર ટ્રેનિંગ માટેની ત્રણ જગ્યા છે, જેમાં લાયકાતની વાત કરીએ first class DCA or diploma in computer engineering, IT from regular university institution. Preference will be given to those candidate who have obtained degree from regular mode. ₹23,500 પ્રતિમાસ પગાર ધોરણ રહેશે. ટર્નર માટે ત્રણ જગ્યા, મશીનિસ્ટ માટે ત્રણ જગ્યા, ફિટર માટે એક, વેલ્ડર માટે એક, પ્લમ્બર માટે એક, કાર્પેન્ટર માટે એક, ઇલેક્ટ્રિશિયન માટે બે જગ્યા છે, જેમાં ₹17,500 સેલેરી તેમજ લાયકાતની વાત કરીએ તો એકથી બે વર્ષનો અનુભવ તેમજ આઈટીઆઈ ફર્સ્ટ ક્લાસ કરેલો હોવો જોઈએ. 31 જુલાઈના રોજ સ્કિલ ટેસ્ટ રહેશે મિત્રો. તમે જોઈ શકો છો, વિવિધ અહીંયા સૂચનાઓ આપવામાં આવેલી છે મિત્રો. Interested candidates are required to report the main gate, Physical Research Laboratory, Navrangpura, Ahmedabad, and complete registration between 8:30થી 11:30 દરમિયાન. Candidate reporting after 11:30 AM will not be allowed to participate in walk in skill test. તમે જોઈ શકો છો મિત્રો, મિનિમમ વયમર્યાદાની વાત કરીએ તો minimum 18 years and maximum 28 years as on 30 July 2025. Age relaxation will be given to as per the rules of Government of India. તમે જોઈ શકો છો, all candidate willing to appear walk in skill test should compulsory download application form from our website, કે જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવેલી છે. ત્યાંથી તમે જે ડાઉનલોડ કરી અને duly fill application form along with self attested copy of required document as mention in the application format should be presented for scrutiny. Photograph and unmarked flash should be pasted. તમે જોઈ શકો છો, ઓલ ઓરિજિનલ ડોક્યુમેન્ટ અને તેની ઝેરોક્સ કોપીનો સેટ પણ એક લઈ જવાનો રહેશે મિત્રો. PRL reserve right to cancel the walk in skill test process as announce. Incomplete application are liable to rejected. તો તમે જોઈ શકો છો, વિગતવાર જાહેરાત તમે જે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપવામાં આવેલી છે, ત્યાંથી તમે ડાઉનલોડ કરી શકશો મિત્રો. તો તમે જોઈ શકો છો, અમદાવાદ ખાતે આવેલી ફિઝિકલ રિસર્ચ લેબોરેટરી જે છે મિત્રો, જેના અંતર્ગત એક વર્ષનો ટ્રેનિંગ ટ્રેનિશીપ પ્રોગ્રામ અંતર્ગત આ ભરતી માટેની જાહેરાત છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.